DNTV, a leading local news channel of Vadodara.
દાદાભાઈ નવરોજીની 199મી પુણ્યતિથિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ તેમની પ્રતિમા પર પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હું ચાહે એક હિન્દુ હોઉં, એક મુસ્લિમ હોઉં, એક પારસી હોઉં, ક્રિશ્ચિયન હોઉં કે પછી બીજા કોઈ પણ પંથનો હોઉં, હું એ બધાથી ઉપર એક ભારતીય છું. આપનું રાષ્ટ્ર ભારત છે અને આપની રાષ્ટ્રીયતા ભારતીય છે. 1893માં કોંગ્રેસની સભામાં દાદાભાઈ નવરોજીના શબ્દો હતા. આધુનિક ભારતના એક મહત્વના સ્થાપક હતા અને ખાસ કરીને તેમના રાષ્ટ્રવાદની સ્મૃતિ નામશેષ ન થઈ જાય તે માટે એક પારસી લેખક દિનયાર પટેલે દાદાભાઈના જીવન ચરિત્ર અંગે લખેલ નવરોજી પાયોનિયર ઓફ ઇન્ડિયન નેશનાલિઝમને કમલાદેવી ચટ્ટોપાધ્યાય પારિતોષિક એનાયત કરવામાં આવ્યું હતું. દાદાભાઈ નવરોજી દક્ષિણ ગુજરાતમાં નવસારીના સમૃદ્ધ જરથોસ્તી પરિવારના વંશજ હતા. દિન્યાર પટેલના કહેવા પ્રમાણે દાદાભાઈ નવસારીમાં નહીં પણ મુંબઈમાં ખડકશેરીમાં જન્મ્યા હતા. લાહોર અધિવેશનમાં દાદાભાઈએ કોંગ્રેસ સભ્યોને કહ્યું હતું કે તે ગમે તે જ્ઞાતિના હોય, તેઓ સૌથી પહેલા ભારતીય છે. એક બંગાળી સમાચાર પત્રમાં ત્યારે લખાયું હતું, આ વખતે હિન્દુ, મુસ્લિમ, શીખ, બંગાળી, હિન્દુસ્તાની, મરાઠી, પારસી, પંજાબી અને મદ્રાસી એક અવાજમાં બોલ્યા હતા. ત્યારે આજે દાદાભાઈ નવરોજીની 199મી પુણ્યતિથિ નિમિત્તે સયાજીગંજ વિસ્તારમાં આવેલ પ્રતિમાને વડોદરાના મહાનગરપાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક નગરસેવકો અને પારસી ધર્મના લોકો સાથે દાદાભાઈ નવરોજીના ચાહકો ઉપસ્થિત રહ્યા હતા.
ગૌરવનું નામ છે, એ ખરેખર આખા ભારત માટે ગૌરવનું નામ છે અને એમને આજે અમે કોર્પોરેશન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવીને ખરેખર અમે આજે દાદા નવરોજીની જન્મજયંતિ નિમિત્તે અમે પુષ્પાંજલિ માટે વડોદરા મહાનગર કોર્પોરેશન દ્વારા આયોજિતની અંદર પુષ્પાંજલિ કરી છે. દાદાના હુલામણા નામથી પ્રચલિત, ખરેખર દાદાને અનુકૂળ એ જ રીતે એમનું હુલામણું નામ છે. નાનપણમાં ખૂબ નાની ઉંમરે એમના પિતાનું મૃત્યુ થવું અને માતાએ ખૂબ કાળજી સાથે એમની જતન કરીને ખૂબ વિદ્યા અભ્યાસમાં હોવાથી એમને આગળ ખૂબ ભણાવ્યા. ગણિતમાં એમની ખૂબ માસ્ટરી હતી, પણ આગળ ચાલીને સ્વરાજને કઈ રીતના આગળ આંદોલનને ચલાવવું એમને પણ એ એક લીધેલું છે. સૌથી પહેલી સભા કદાચ આપણે કહી શકીએ કે જાહેર સભા કદાચ કરેલી હોય સ્વરાજની ચળવળ માટેની, તો દાદાભાઈ નવરોજીએ કર્યું છે. પારસી સમાજ માટે થઈને જે ગૌરવનું નામ છે એ ખરેખર આખા ભારત માટે ગૌરવનું નામ છે અને એમને આજે અમે કોર્પોરેશન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવીને ખરેખર અમે ભાગ્યશાળી છે કે એક એમને આ આટલા વર્ષો પછી જે સૌથી પહેલી ચળવળ એમને શરૂ કરેલી હતી એ ચળવળના ભાગરૂપે આજે અમે એમને નતમસ્તક નમન કરી રહી છીએ. હા, કોઈને કોઈ હમણાં અમારા નેતા આવી રહ્યા છે, કોઈને કોઈ કારણસર કોઈની તબિયત નથી સારી, આવા એક સમાચાર મને મળેલા છે. પણ આપ વિષય વસ્તુ સૌ જાણો છો કે કઈ રીતે અત્યારે વડોદરા પસાર થઈ રહ્યું છે અને એમાંથી ઝડપથી કેમ બહાર નીકળવું એ વ્યવસ્થાના ભાગરૂપે કદાચ કોઈનાથી આજે અમારાથી પહોંચાડું ન પહોંચાડું. અમારા સાથી સૌ કોર્પોરેટરો અત્યારે એક ઝુંબેશમાં છે કે બને એટલી સ્વચ્છતા કરી આરોગ્યમાં લોકોને સુખાકારી થાય અને આરોગ્યનું પણ ધ્યાન રખાય એવા એક પ્લાનિંગ સાથે સરસ તંત્ર કામની એક કરી રહ્યું છે. તો એ ભાગરૂપે કદાચ કોઈ કોર્પોરેટર કે કોઈ પદાધિકારી આજ ન આવી શક્યા હોય, પણ ખરેખર વડોદરા મહાનગરપાલિકા આજે દાદાભાઈ નવરોજીને અમે નતમસ્તક નમન કરી રહ્યા છીએ.